અમદાવાદ શહેરના રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જમીન દલાલનું અપહરણ કરીને રૂપિયા 52.50 લાખની લૂંટ ચલાવવાની ઘટના સામે આવી હતી. તો આ ઘટનામાં સંડોવાયેલા આરોપી સંગ્રામસિંહ રાકેશસિંહ સિકરવારે કસ્ટડી ટ્રાન્સફર દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટરની રિવોલ્વર છીનવીને પોલીસ ટીમ ઉપર હુમલો કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો, ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે શુક્રવાર સવારે આરોપીને પગમાં ગોળી મારી હતી. તો પોલીસે સ્વ બચાવમાં આ પગલું ભર્યું હતું. તો મૂળ મધ્યપ્રદેશના ગ્વાલિયરનો અને હાલ અમદાવાદ શહેરના વસ્ત્રાલમાં રહેતો સંગ્રામસિંહ અનેક ગુનાઓમાં આરોપી છે. તો પોલીસના જણાવ્યા અનુસાર તેની સામે હત્યા, હત્યાનો પ્રયાસ, અપહરણ, ખંડણી અને દારૂબંધીના કાયદા હેઠળ ઓછામાં ઓછા 9 ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. તે ભૂતકાળમાં અનેક હત્યાઓ સાથે પણ સંકળાયેલો છે. તો સમગ્ર કેસની વિગત અનુસાર તાજેતરમાં વસ્ત્રાલમાં એક જમીન દલાલના અપહરણ અને 52 લાખની લૂંટના કેસમાં સિકરવારની ધરપકડ કરવામાં આવી હતી. તો ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ જણાવ્યું, જ્યારે તેને કસ્ટડી ટ્રાન્સફર માટે લઈ જવામાં આવી રહ્યો હતો ત્યારે તેણે પોલીસ ટીમ ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો અને સાથે રહેલા પોલીસ ઇન્સ્પેક્ટરની સર્વિસ રિવોલ્વર ઝૂંટવી લેવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે ઝપાઝપી દરમિયાન તેણે ટીમ ઉપર ગોળીબાર કરવાનો પણ પ્રયાસ કર્યો હતો. સ્વ બચાવમાં અધિકારીઓએ ગોળીબાર કર્યો, જેનાથી તેને પગમાં ઈજા પહોંચી હતી. તો ગોળી વાગ્યા બાદ સિકરવારને તાત્કાલિક શહેરની એક હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરે જણાવ્યું કે તેની હાલત ગંભીર નથી અને તે ખતરાની બહાર છે. જે બાદ પોલીસે હોસ્પિટલની આસપાસ સુરક્ષા સઘન બનાવી છે અને આ ઘટનાની આંતરિક તપાસ પણ શરૂ કરી છે. તો આ ઉપરાંત વસ્ત્રાલ અપહરણ કેસની તપાસ પણ ચાલુ છે, જેમાં પીડિતાના ભત્રીજા સહિત 6 લોકોની ધરપકડ કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, ખબર ગુજરાત.